રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો તો આપણે હામો વઘાર્યો તો ની કમ્પ્લીટ સડી ગયો, તો બતાવું. એમાં રાખી પૂરીને ફરાર માટે. અને હવે આપણા માટે રોટલી વઘારવાની. રોટલી અને આપણે જો મસ્ત નાના નાના બટકા કરી નાખ્યા. અને આમાં એક ડુંગળી અને મરચું. રોટલીમાં ટમેટું ભરે નહીં એટલે નાખવાનું તે હોય નહીં. અમથી વઘારો તો ખાલી હાલે, પણ આપણે બે વસ્તુ નાખીએ એટલે થોડી સુવાદમાં મીઠું લાગે. રાઈ ફૂટી ગઈ એટલે આપણે લીમડો નાખી દઈએ. તમે રોટલી વઘારો કે ન વઘારો, કઈ રીતે વઘારો તો કોમેન્ટમાં જરૂર કીજો. અમે તો આ રીતે વઘારી. હાલો લ્યો. ઘણા માણસ અંદર જીરું, મીઠું બધું નાખી દઈએ. આ મીઠું, આ દરેલું જીરું, લાલ મરચું પછી નાખવાનું હોય. આ ચમચો લઈ લઉં, આમાં ભાતિયો મૂકશું. હાલો, ટમેટા ડુંગળીનો વઘાર અસલ થઈ જાય એટલે આપણે પૈસા આમાં નાખી દેવાની સાઈઝ. સાઈઝ જો આપણે આ પડી હોત છે. હાલો, તમે આવું બધું વસ્તુ બનાવો કે ન બનાવો એ જરૂર કોમેન્ટમાં કીજો. હાલો, હવે નાખી દેવી મરચું, પછી સાઈઝ નાખીને રોટલી નાખી દેવાની. હાલો, મરચું બહુ જાજુ ન નાખવું, માપસરનું નાખ્યું. ડુંગળી મરચાં બી નાખેલું હોય ને એટલે તો રોટલી ખાઈને તીખી. હાલો, તો આ જો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કીજો. સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ને આપણે સાઈઝ નામતા જઈએ. અમે આવી રીતે રોટલી વઘારી. હજી થોડીક સાઈઝ નાખું કા.